હેલો ગાઈસ, તો મસાલા લાવ્યા હતા રામ શોપમાંથી તે દિવસ બહુ ટાઈમ થઈ ગયો લાવ્યા પછી તો ટાઈમ જ નથી મળ્યો. તો આજે ટાઈમ મળે છે તો બધા મરચાના પેકેટ ખોલી, ત્રણ જાતનું મરચું હતું, કાશ્મીરી, પટની ને તીખું, ત્રણેય પેકેટના મરચાં મિક્સ કરી છે અત્યારે. અને હવે હું ભરું છું ડબ્બામાં. તો ગાઈસ, મરચું ભરાઈ ગયું છે, હવે તોડું છું ધાણા જીરુંનું પેકેટ. ધાણા જીરું છે ને ત્રણ પેકેટ લીધા. તો હવે ધાણા જીરું ચાળી લીધું છે ને, હવે ડબ્બામાં ભરી દેવાનું. ભરાઈ ધાણા જીરું. તો ગાઈસ, હવે હળદર ચાળી લીધી છે ને, હવે હું બરણીમાં ભરું છું. તો ગાઈઝ, અત્યારે મેં નવા મસાલા ભર્યા છે મસાલામાં. હેલો ગાઈઝ, તો આજે અમે બજાર જઈએ છીએ શોપિંગ કરવા માટે. તો શોપિંગ મોલમાં જઈને પછી બતાવો, મળીએ પછી. તો ગાઈઝ, અત્યારે અમે આવ્યા છે સેવન મેગા માર્ટ મોલ છે અહીંયા.
ટ્રસ્ટ છે, વિશ્વાસ.
વિશ્વાસ તો પૂરેપૂરો.
તમારે ત્યાં બંધ થઈ ગયું પેલા?
હા, એ બેનના હતું ને એટલે થોડું કસ્ટમર નતા માતા એમ, એના કારણે પછી એ બંધ કરવું પડ્યું.
ના ના, બરાબર.
અમારા જે પ્રાઇસ છે, પ્રાઇસની અંદર પણ બધા કસ્ટમર કહે છે કે ગમે ત્યાં જઈએ ને પણ ભાવ એટલો બધો રિઝનેબલ સરસ છે ને, અને આપણને એના તરફથી થોડો સેટિસ્ફેક્શન છે.
હમ
જેમ કસ્ટમરનું સેટિસ્ફેક્શન છે એમ અમને સેટિસ્ફેક્શન છે કે આપણા માર્ટમાં વી સેવન નામ એક ફેમસ અમે માઉથ ટુ માઉથ લોકોએ જ કર્યું છે.
બરાબર. હમ હા, બરાબર.
હજુ કોઈ પણ જાતની જાહેરાત આપણી ક્યાંય જોવા મળતી નથી, છતાંય પણ આટલો બધો સરસ મજાનો રિસ્પોન્સ મળી ગયો છે.
હમ
એક કસ્ટમરોનો પણ ખરેખર thank you very much, ખૂબ ખૂબ આભાર એમનો.
પાર્કિંગની સુવિધા, પાર્કિંગની પણ સુવિધા.
હા.
જોઈ લો, હાલો.
તો ગાઈસ, શોપિંગ થઈ ગઈ છે, અત્યારે બિલિંગ ચાલુ છે.
તો ભાઈ બોલો.
તો ગાઈસ, શોપિંગ થઈ ગઈ છે, હવે જઈએ છે ઘરે. આ છે મોલમાંથી બહાર નીકળવા માટે રસ્તો, એક્ઝિટ. એકદમ ફાઇન જ્વેલર્સ છે ને એની બાજુમાં જ છે, અને નીચે ભોયરામ મોલ છે. ઉપરથી લેવાનું
મેઇન હાઈવે.
મેઇન હાઈવે પર, મેઘરજ રોડ ઉપર છે. શ્રી શ્રી મનોકામના સિદ્ધિ હનુમાન મંદિર. તો ગાઈઝ, અત્યારે હવે ઘરે આવી ગયા છે, સામાન ઉતારું ગાડીમાંથી. તો ગાઈઝ, સામાન ઉતારી લીધા છે ગાડીમાંથી.